તો જય માતાજી મિત્રો, Bhav jano ચેનલમાં ફરી એક વખત આપનું બધા લોકોનું સ્વાગત છે મિત્રો. તો ફરી વખત આપણે આવી ગયા છીએ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં બકાલાના ભાવ જાણવા માટે. તો ચાલો મિત્રો, આપણે જાણીશું બકાલાના ભાવ. ચાલો, શું ભાવ છે?
પંચ્યાસી થી લઈને એકસો ને પિસ્તાલીસ સુધીનું કિલો છે.
ચાલો, પંચ્યાસી એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ સુધીનો ભાવ છે ભાઈ, અલગ અલગ છે. આ રીતે છે, આવો એટલે તમને મળી જશે. આદુનું
આદુ પચાસ રૂપિયા કિલો,
પચાસ રૂપિયા કિલો. આનો
વટોણા સો રૂપિયા કિલો.
વટોણા સો રૂપિયા કિલો. શું છે?
આના આના સિત્તેર રૂપિયા, આ એસી રૂપિયા,
સિત્તેર રૂપિયા ને
આ શેરડીયા એસી રૂપિયા કિલો.
શેરડી એંસી રૂપિયા કિલો. ચાલો ભાઈ, નાખી દે નાખી દે, બધાને લઈ લેવી.
હા, મારા દર વખતે
હાલો ભાઈ, અલગ અલગ ભાવ છે ભાઈ. લ્યો બસ. હવે આપણે સિંગ આવી ગઈ છે. બોરું કેટલાનું આપ્યું?
પાંચસો સાડી ચાર.
પાંચસો, સાડી પાંચસો. ચાલો લઈ જાઓ ભાઈ, ભાવનગર માર્કેટિંગ યાર્ડ. ભાઈ મકાઈ લઈ જાઓ ભાઈ, ત્રીસની કિલો. બે જ પડી કાયમ, બે વળી જાય ભાઈ. ચાલો ભાઈ, પચીસ રૂપિયાના કિલો લઈ જાઓ બટેટા, પચીસ રૂપિયા કિલો. વીસની કિલો ડુંગળી આવડ્યા પંદર રૂપિયા કિલો. આના આના ભાઈ પંદર રૂપિયા કિલો છે ભાઈ. વીસ પંદર. પચાસની કિલો કોથમરી લઈ જાઓ ભાઈ, પચાસની કિલો, પચાસની કિલો કોથમરી. પચીસની કિલો કોબી છે ભાઈ, લઈ જાઓ પચીસની કિલો કોબી. આદુ પાંત્રીસનું આદુ છે ભાઈ. મરચા એંસીના કિલો, એંસીના કિલો લઈ જાઓ ભાઈ મરચા. આ મરચા આ રીતે એંસી રૂપિયા કિલો ભાઈ, લઈ જાઓ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. ચાલો, ત્રણસોમાં ગાડી છે મિત્રો, સાડી ત્રણસોમાં ગાડી આખી લઈ જવાની ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. કોરો છે ભાઈ, કોરો માલ છે ભાઈ, લઈ જાઓ ભાઈ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. ચાલો ભાઈ, અઢીસો રૂપિયામાં લઈ જાઓ ભાઈ પોટકું, અઢીસો રૂપિયામાં પોટકું છે મિત્રો, લઈ જાઓ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. ચાલો ભાઈ, વીસની જોડી છે, મૂળા લઈ જાઓ, મૂળા મૂળા વીસની જોડી.
એક નંબર છે ભાઈ, કોની વસ્તુ છે ભાઈ. બસો રૂપિયા માખું અને આવડું આ અઢીસો રૂપિયામાં લઈ જાઓ ભાઈ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. ચાલો ભાઈ ચોળી લઈ જાઓ એકસો વીસ રૂપિયાની કિલો, એકસો વીસ રૂપિયાની કિલો ચોળી. અલગ અલગ ભાવ છે ભાઈ. એકસો વીસ રૂપિયા કિલો, એકસો વીસ રૂપિયા કિલો. ચાલો ભાઈ ધારણના દોઢસો રૂપિયા છે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં હોય આવો. ચાલો ગુવાર લઈ જાઓ ભાઈ સો રૂપિયા કિલો. ચાલો અગિયાર અગિયાર રૂપિયાનો કિલો છે મિત્રો, અને આ બાર રૂપિયાનો કિલો છે. સાઠ રૂપિયા એંસી રૂપિયા ભાવ છે ભાઈ. આ સાઠ વાળો છે ભાઈ કિલોનો ભાવ, ના એંસી રૂપિયા છે ભાઈ. ચાલો ભાઈ ટિંડોરા લઈ જાઓ ત્રીસના કિલો, ત્રીસના કિલો ભાઈ ટિંડોરા. ચાલો ભાઈ પચાસ રૂપિયાનો કિલો છે ફુલાવર. પચાસ રૂપિયા, પચાસ પચાસનો કિલો છે ભાઈ. દસ રૂપિયા ભાવ છે ભાઈ, લઈ જાઓ ભાઈ જોડીના. લીમડો લઈ જાઓ ભાઈ દસ રૂપિયાની જોડી. દસનો દસનો ત્રણ છે હો ભાઈ લીમડો, ત્રણ જોડી. શું છે આ મરસાનું?
એકસો દસ ના કિલો.
એકસો દસના કિલો, એકસો દસના કિલો. આનો ભાવ
એ એકસો વીસ રૂપિયા કિલો.
એકસો વીસ રૂપિયા કિલો. ટિંડોરા. આનો પચાસના કિલો છે ભાઈ.
પચાસ ના કિલો.
હા મરસા મરસા બસો સિત્તેરના કિલો.
બસો સિત્તેર ના કિલો.
ચાલો ભાઈ બસો સિત્તેરના કિલો છે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં આવી આવો. આ ગાજરનો
ગાજર સાઠ રૂપિયા કિલો.
સાઠ રૂપિયા કિલો ગાજર આવી આવો ભાઈ. અલગ અલગ ભાવ છે મિત્રો, આવી આવો. ચાલો ભાઈ સક્કરિયા લઈ જાઓ સાઠ રૂપિયા કિલો, સાઠ રૂપિયા કિલો છે ભાઈ. બીટનું
તમારે ગ્રાહકરે માથાકૂટ ન થાય.
ટમેટા પાંત્રીસ રૂપિયા કિલો, પેકનો ભાવ છે ભાઈ. સુરત ચાલીસ રૂપિયા છે ટમેટાનો ભાવ. આ રીંગણાનો આ રીંગણાનો પેકમાં ચાલીસ. ચાલો ભાઈ જથ્થાબંધ એટલે. ચાલો સાઠ રૂપિયાના કિલો છે ભાઈ ભાઈ લઈ જાઓ. ચાલો ભાઈ જે જોવે સો રૂપિયાના કિલો રીંગણા. ચાલો ભાઈ સાઠ રૂપિયા કિલો છે ભાઈ. કોમેન્ટ આવી હતી ને કાળા રીંગણા ભાવ સો રૂપિયા કિલો.
ચાલો ભાઈ, ખલેલા લઈ જાઓ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. આ પચીસ રૂપિયા, આ પચીસ રૂપિયા છે, આ ત્રીસ રૂપિયા ભાવ છે અને આ વીસ રૂપિયા ભાવ છે ભાઈ. અલગ અલગ છે જેવા ખલેલા એવા.
ઉપાડી ગયું.
ચાલો ભાઈ, જાંબુડા લઈ જાઓ ત્રીસ રૂપિયા,
પચીસ રૂપિયા ભાઈ,
ત્રીસ રૂપિયા લઈ જાઓ કિલો. ચાલો ભાઈ, દસ કિલો છે ખલેલા, સાડી પાંચસો રૂપિયા ભાવ છે.
પચીસ રૂપિયા આવે દસ કિલો. ઇઝરાયલ હો.
ઇઝરાયલ. આ શું છે?
એ આલુ બદામ છે, એ બસો એસી રૂપિયા.
આલુ બધા બસો એંસી રૂપિયા. ચલો ભાવ અલગ અલગ ભાવ. ચાલો, કેળાનો ભાવ બસો એંસી રૂપિયા ભાવ છે ભાઈ અત્યારે હાલમાં હો,
એ તો ભૂલાઈ જ જાય, તમને ખબર નથી, યાદ દેવડાવવું પડશે અઠવાડિયે.
બસો એંસી રૂપિયા. ચાલો, ત્રીસ રૂપિયા ભાવ છે ભાઈ, ત્રીસ રૂપિયા. ચાલો ભાઈ, આ સો રૂપિયા કિલો છે બટેટા અને આ એકવીસ રૂપિયા, એટલો ડિફરન્સ છે ભાઈ. ચાલો ભાઈ, ભાવનગર માર્કેટિંગ યાર્ડ. ચાલો, ટમેટા હોલસેલના ભાવ ભાઈ ત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા છે ભાઈ. આવો ભાઈ, ત્રણ ખટરા આવી ગયા હો. ત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા ભાવ છે.
ત્રણસો નો કેરેટ, ત્રણસો નો કેરેટ, ત્રણસો રૂપિયાનો કેરેટ, ત્રણસો નો કેરેટ.
ત્રણસો નો કેરા
ખડેલા ચાલીના કિલો, ચાલીના કિલો, ઇઝરાયલ ખડેલા ચાલીના કિલો, ચાલીના કિલો, ચાલીના કિલો. પોટકું હોનું પોટકું, હોનું પોટકું, હોનું પોટકું, હોનું પોટકું. બસો રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા.
બસો રૂપિયા.
રાજુભાઈ, હું કરી દઉં, રાજુભાઈ કઈ મળે ત્યાં સો રૂપિયામાં ગાંઠી જેને જો એ કેતન દાવડા એ પાછો.
હા ભાઈ, આવી આવો ભાઈ.
આ કેતનભાઈ માલિક છે આના, આ દાડમના કેતનભાઈ દાવડાના દાડમ છે.
બરોબર. આ
આ સો રૂપિયામાં પોટકી મળશે, દસ કિલો મીડિયમ, સો રૂપિયા, બસો રૂપિયા, બસો,
સો રૂપિયા. આના
બસો ની ગાંઠી, બસો ની ગાંઠી, બસો ની ગાંઠી,
બસો ની ગાડી.
બસો ની ગાંઠી.
તો જય માતાજી મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? સારો લાગ્યો તો શેર લાઈક કરી નાખજો મિત્રો. ને મળીએ કાલે નવી હરાજી સાથે કા નવા ભાવ જાણવા સાથે. ચાલો, જય માતાજી.